હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને વિટામિન ડીના લક્ષણો વિશે કહીશ. આખી દુનિયામાં કરોડો લોકો વિટામિન ડીની ખામીથી પીડાય છે. શરીરમાં વિટામિન ડીના આ દસ લક્ષણો જો તમને જોવા મળે તો તમે વિટામિન ડીની તપાસ કરાવો, વિટામિન ડીની સારવાર ચાલુ કરો અને જે વસ્તુમાંથી વિટામિન ડી મળે એ વસ્તુ અવશ્ય લ્યો. પહેલું, સારી ઊંઘ ન આવવી, સાંધાનો દુખાવો અને સ્નાયુનો દુખાવો થવો, વાળ ખરવા, વાળ સફેદ થવા, વારંવાર બીમાર પડવું, હાડકાં અને દાંત નબળા પડે છે, માનસિક તણાવ એટલે કે ડિપ્રેશન, અસ્થમા એટલે દમનો રોગ, થાક લાગે છે. નેક્સ્ટ વિડીયામાં આપણે વિટામિન ડી શેમાંથી મળે છે, કઈ કઈ વસ્તુઓમાંથી મળે છે એ હું તમને કહીશ. જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.